નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તેમજ ધોરણ આઠના દરેક વિદ્યાર્થી મિત્રો મજામાં હશે. સાથે સાથે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ જે કંઈ વિડીયો દ્વારા તમને શિક્ષણ આપવામાં આવે છે તેમાં આપ સૌ ધ્યાનપૂર્વક અભ્યાસ કરતા હશો તેવી આશા સાથે આજે આપણે નવું પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ધોરણ આઠમાં કમ્પ્યુટર વિષયમાં પ્રકરણ નંબર આઠમું, Impress નો પરિચય. Impress, બરાબર? તો ઓપન ઓફિસ પ્રોગ્રામની અંદર આવતા અલગ અલગ પ્રોગ્રામના ભાગમાંથી એક પ્રોગ્રામ એટલે Impress. આગળનું પ્રકરણ આપણે જે જોયું, ચેપ્ટર સાતમું, કેલ્સીનો પરિચય, એ પણ ઓપન ઓફિસ પ્રોગ્રામનો એક ભાગ છે અને તેની સાથેનો બીજો ભાગ એટલે Impress પ્રોગ્રામનો પરિચય. એટલે કે કેલ્સી અને Impress આ બંને પ્રોગ્રામ ઓપન ઓફિસની અંદર આવતા અલગ અલગ પ્રોગ્રામ અને તેની નામ છે. ટૂંકમાં તે એક પ્રકારનું એપ્લિકેશન સોફ્ટવેર તરીકે ઓળખવામાં આવે છે અને તેમાં આપણે વિવિધ પ્રકારના કાર્યો કરી શકીએ છીએ. તો પાઠ આઠમો Impress નો પરિચય, જેમાં આજે આપણે પ્રથમ ભાગ જોઈશું, બરાબર? અને નીચે જે આકૃતિ આપેલી છે એ Impress ની લોગો છે અને જે કંઈ Impress માં ફાઇલ તૈયાર થાય તેની આઇકોન આ રીતે જોવા મળે છે. તો પ્રકરણ આઠમું જે છે Impress, તેની અંદર આગળ વધીએ તો શરૂઆતમાં જ આપણને વ્યાખ્યા તરીકે કીધેલું છે કે Impress એ ઓપન ઓફિસ પ્રોગ્રામનો ભાગ છે, બરાબર? અહીંયા સ્પેલિંગ મિસ્ટેક છે, અહીંયા O P E N open office એ રીતે આવશે, બરાબર? તો Impress એ ઓપન ઓફિસ પેકેજનો એક ભાગ છે. તે એક પ્રેઝન્ટેશન પ્રકારનો સોફ્ટવેર છે. પ્રેઝન્ટેશન જેની ગુજરાતીમાં કહેવામાં આવશે રજૂઆત, બરાબર? તો કોઈપણ પ્રકારની રજૂઆત કરવી હોય તેમજ પ્રેઝન્ટેશન મારફતે સેમિનાર, મીટિંગ્સ વગેરે પ્રકારની રચનાને કોઈ લોકો સમક્ષ અથવા અન્ય વ્યક્તિઓ સમક્ષ રજૂ કરવી હોય તેના માટે આ પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું કે તેમાં મલ્ટીમીડિયા અને એનિમેશન આધારિત પ્રેઝન્ટેશનની રચના કરી શકાય છે. તો મલ્ટીમીડિયાના વિવિધ પ્રકારના તત્વો, ભાગ, જેમાં આપણે ટેક્સ્ટ પ્રકારની માહિતી, ઓડિયો, વિડીયો, બરાબર, ચિત્ર, ધ્વનિ, આ બધી જ વસ્તુ મલ્ટીમીડિયામાં સમાવેશ થાય છે. તેમજ એનિમેશન આધારિત પ્રેઝન્ટેશન એટલે જે વસ્તુની રજૂઆત કરવામાં આવે તેમાં જીવંતતા એટલે કે લાઈવ પ્રકારનું લાગતું હોય તેવા પ્રકારની રચના પ્રેઝન્ટેશનમાં આપણે તૈયાર કરી શકીએ છીએ, જેના માટે Impress નામનો પ્રોગ્રામની જરૂર પડે છે. હવે જે ઓપન ઓફિસ સોર્સ પ્રોગ્રામ છે, બરાબર, તો એ ઓપન ઓફિસ એ ઓપન સોર્સ પ્રકારનું સોફ્ટવેર છે જેનો સોર્સ કોડ ઉપલબ્ધ હોય છે જે તે એપ્લિકેશન સાથે, તેમજ તેને મફતમાં એટલે કે ફ્રીમાં ડાઉનલોડ કરી શકાય છે અને તેમના કોડનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો ઓપન ઓફિસ જેવી અન્ય પ્રકારની ઓફિસમાં Apache open office, Libre Office, બરાબર. તો ઓપન ઓફિસ સિવાય બીજી બે ઓફિસ છે, અપાચી ઓફિસ અને લિબ્રે ઓફિસ. આ બંને ઓફિસ સ્યુટ સાથે પણ Impress નામનું પ્રેઝન્ટેશન પ્રોગ્રામ ઉપલબ્ધ હોય છે, બરાબર. આપણે અત્યાર સુધી કદાચ એમએસ ઓફિસ એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસ જે આવે છે તેના પ્રોગ્રામો વિશે જોયું હશે, આગળના ધોરણમાં આપણે કદાચ શીખી ગયા હશું, બરાબર, અથવા એમએસ ઓફિસનો કોઈ પ્રોગ્રામનો ઉપયોગ કર્યો હશે. તો એમએસ ઓફિસની અંદર આવતું એમએસ પાવર પોઈન્ટ સાથે આ Impress નામનો પ્રોગ્રામ છે તેમને સુસંગત છે. એટલે પાવર પોઈન્ટમાં જે કાર્ય કરી શકાય તેવી જ રીતે આપણે ઓપન ઓફિસનો Impress પ્રોગ્રામમાં કાર્ય કરી શકીએ છીએ. બીજું કે ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે ઉબન્ટુ લિનક્સની અંદર તે પૂર્વ નિર્ધારિત રીતે ઉપલબ્ધ બને છે, બરાબર. તો ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમમાં તે આપણને પહેલાંથી જ ઇન્સ્ટોલ કરેલું હોય છે, પણ આપણી પાસે જો વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો તેમાં ઇન્સ્ટોલ કરીને એટલે કે પ્રસ્થાપિત કરીને તે પ્રોગ્રામનો ઉપયોગ આપણે કરી શકીએ. હવે આપણે જોઈશું પ્રેઝન્ટેશન અને એમની ડેફિનેશન, વ્યાખ્યા જે છે તે.
તો વ્યાખ્યા કંઈક એવી છે કે ઇમ્પ્રેસમાં તૈયાર કરવામાં આવતી આકર્ષક સ્વરૂપની શ્રેણીબદ્ધ રજૂઆતને પ્રેઝન્ટેશન કહે છે. બરાબર? તો ઇમ્પ્રેસમાં જે વસ્તુ આપણે તૈયાર કરીએ છીએ તે આકર્ષક સ્વરૂપમાં હોય તેમજ શ્રેણીબદ્ધ હોય, સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક ક્રમબદ્ધ પ્રકારની રજૂઆત હોય તેને પ્રેઝન્ટેશન તરીકે ઓળખીએ છીએ. હવે પ્રેઝન્ટેશનમાં બીજો અન્ય શબ્દ છે સ્લાઇડ. તો સ્લાઇડ કોને કહેવી? આપણે સામાન્ય રીતે એવું કહી શકીએ કે not page હોય, નોટની અંદર રહેલા વિવિધ પેજ હોય, તો એ નોટના જે પન્ના હોય તેને આપણે પેજ તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. અને અહીંયા આપણી પાસે પ્રેઝન્ટેશનમાં જે આ પ્રકારની રજૂઆત તૈયાર કરવામાં આવે, જે પેજનો ઉપયોગ કરવામાં આવશે તેને આપણે સ્લાઇડ તરીકે ઓળખીએ છીએ. બરાબર? તો પ્રેઝન્ટેશન દર્શાવવા માટે જે કંઈ પેજનો ઉપયોગ કરવામાં આવે છે તેને સ્લાઇડ કહે છે. ત્યાર પછીનો મુદ્દો છે કે તેનો ઉપયોગ પ્રેઝન્ટેશનના દસ્તાવેજ તૈયાર કરવા, દસ્તાવેજ તૈયાર કર્યા બાદ સુધારવા, જોવા, તેમનો સંગ્રહ કરવો તેમજ વારંવાર ઉપયોગમાં લઈ શકાય તેમજ તેનું સ્વરૂપ બદલવું, કાગળ ઉપર એમની પ્રિન્ટ આઉટ કાઢવી, એ બધા એમના વિશેષ પ્રકારના ઉપયોગો છે. ત્યાર પછીનો મુદ્દો છે પ્રેઝન્ટેશનને આકર્ષક અને અસરકારક સ્વરૂપે રજૂ કરવા માટે સ્લાઇડમાં આપણે સામાન્ય રીતે લખાણનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તેમજ ચિત્ર, symbol, word art, chart, table, audio, video, multimedia અને એનિમેશન, આ બધા જ પ્રકારની માહિતીનો ઉપયોગ કરી પ્રેઝન્ટેશન ખૂબ જ સરસ, સુંદર તેમજ આકર્ષક અને એક અસરકારક રચના રજૂ કરી શકીએ. તો સામેની વ્યક્તિને દરેક વસ્તુની સમજૂતી વ્યવસ્થિત રીતે સમજાઈ જાય તેવી રજૂઆત કરવી હોય તો તેના માટે આપણે પ્રેઝન્ટેશન તરીકે Impress નામનો પ્રોગ્રામનો ઉપયોગ કરી શકીએ. તેની અંદર વિવિધ પ્રકારની જે કંઈ ઓબ્જેક્ટ તરીકે લખાણ, ચિત્ર, symbol, word art, chart, table, audio, video અને મલ્ટીમીડિયાના વિવિધ ઘટકો અને એનિમેશનનો ઉપયોગ કરી આપણે માહિતી તેમાં સ્લાઇડની અંદર ઉમેરી શકીએ છીએ.
પછી પ્રેઝન્ટેશનને આકર્ષક સ્વરૂપની બેકગ્રાઉન્ડ ડિઝાઇન અને થીમ પણ આપી શકાય છે. બરાબર? તો ઘણી વખત આપણે પ્રેઝન્ટેશનની રચના કરીએ છીએ તે દરમિયાન તેની પૂર્વ નિર્ધારિત જે કંઈ સ્ટાઇલ હોય, થીમ હોય, તે આપણને Impress પ્રોગ્રામમાં પૂરી પાડવામાં આવે છે અને તેનો ઉપયોગ કરી પ્રેઝન્ટેશનને ખૂબ સરસ અને આકર્ષક લાગે તેવા સ્વરૂપની આપણે ડિઝાઇન એમાં ઉમેરી શકીએ છીએ. પછી Impress પ્રેઝન્ટેશનને મોનિટરની સ્ક્રીન ઉપર અથવા પ્રોજેક્ટરનો ઉપયોગ કરી મોટા પડદા ઉપર રજૂ કરી શકીએ છીએ. જો આપણી પાસે પ્રોજેક્ટર હોય, તેમાં રહેલો મોટો પડદો હોય વ્હાઇટ, તો તેના ઉપર આપણે ઇમ્પ્રેસની અંદર તૈયાર કરેલું પ્રેઝન્ટેશન હોય તો એમની સારી સારી એવી અસર ઉપજે તેવા સ્વરૂપમાં આપણે એમને રજૂ પણ કરી શકીએ છીએ અને તેમાં આપણે સુંદર, સચોટ, સુવ્યવસ્થિત અને અસરકારક સ્વરૂપે પ્રેઝન્ટેશન તૈયાર કરી શકીએ છીએ. બરાબર? તો અહીંયા આપણે Impress નામનો પ્રોગ્રામ અને Impress નામના પ્રોગ્રામની વિવિધ પ્રકારની જે પ્રાથમિક થિયરી કહેવાય છે તેની રજૂઆત આપણે જોઈ. બરાબર? હવે આપણે આગળનો નવો મુદ્દો ચાલુ કરીએ, જેમાં આપણને કીધેલું છે કે ઇમ્પ્રેસની ઉપયોગિતા. તો ઇમ્પ્રેસની ઉપયોગિતામાં પહેલી ઉપયોગિતા એવી આપેલી છે, રજૂઆતને અસરકારક પ્રેઝન્ટેશનના સ્વરૂપે રજૂ કરી શકાય. બરાબર? બીજું છે, રજૂઆતને આકર્ષક સ્વરૂપે રજૂ કરવા માટે ઉપયોગી છે. બરાબર? તો ટૂંકમાં અહીંયા આપણી પાસે જે કંઈ રજૂઆત હોય, પ્રેઝન્ટેશન હોય, તેને અસરકારક સ્વરૂપે રજૂ કરવી અને આકર્ષક સ્વરૂપે રજૂ કરવી હોય તેવા સમયે આપણે Impress પ્રોગ્રામનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો છે, તેમાં જટિલ બાબતોને ખૂબ જ સરળતાથી રજૂ કરી શકાય છે. એટલે કે જે આપણા માટે ખૂબ જ ગૂંચવણ ભરતી બાબત હોય તેની રજૂઆત કરવી હોય તો સહેલાઈથી તૈયાર કરી શકીએ. પછીનો મુદ્દો છે, પ્રેઝન્ટેશનને શ્રેણીબદ્ધ સ્વરૂપે દર્શાવી શકાય. શ્રેણીબદ્ધ સ્વરૂપે એટલે કે એક પેજ, બીજું પેજ, ત્રીજું પેજ, તો દરેક પેજ ઉપર વિવિધ પ્રકારની માહિતી મૂકી અને શ્રેણીના એટલે કે ક્રમબદ્ધ એક નંબરનું પેજ, પછી બે નંબરનું પેજ, ત્યાર પછી ત્રણ નંબરનું પેજ, એવી રીતે શ્રેણીબદ્ધ તે પ્રેઝન્ટેશનને રજૂ કરી શકાય છે.
તેમાં આપણે સામાન્ય રીતે પ્રોજેક્ટ, જાહેરાત, અહેવાલ વગેરે પ્રકારની વિગતો તૈયાર કરી શકીએ છીએ. બીજું કે તેમાં તૈયાર કરેલા પ્રેઝન્ટેશનને કાગળ ઉપર છાપીને હેન્ડઆઉટ, બરાબર? તો પ્રેઝન્ટેશનમાં જે કંઈ આપણે સ્લાઇડ ઉમેરેલી હોય, જેટલી બી સ્લાઇડ હોય એ સ્લાઇડને આપણે પ્રિન્ટ આઉટ કાઢી શકીએ છીએ અને પ્રિન્ટ આઉટ કાઢેલી જે વસ્તુઓ છે તેને ઇમ્પ્રેસની ભાષામાં હેન્ડઆઉટ તરીકે ઓળખવું અથવા પુસ્તકના સ્વરૂપે એમની પ્રિન્ટ આઉટ કાઢવી. ત્યાર પછીનો મુદ્દો છે પ્રેઝન્ટેશન તૈયાર કરીને વક્તા પોતાનું વક્તવ્ય કે વ્યાખ્યાન શ્રોતાગણ સમક્ષ રજૂ કરી શકે છે. તો અહીંયા વક્તા કોણ કહેવાશે? જે વ્યક્તિ સ્પીચ આપે છે, બોલે છે તે, બરાબર? તો વક્તવ્ય એટલે કે જે વસ્તુની રજૂઆત કરવાની છે તે, તેમજ વ્યાખ્યાન શ્રોતાગણ એટલે કે જે વ્યક્તિ પોતાની સ્પીચ જે કંઈ સમજાવવાની વિગત છે તેની રજૂઆત શ્રોતાગણ એટલે કે સાંભળનાર વ્યક્તિઓ સમક્ષ ખૂબ જ સારી રીતે તૈયાર કરીને તેમની સમક્ષ રજૂ કરી શકે છે. છેલ્લો મુદ્દો છે પ્રેઝન્ટેશનમાં લખાણ, ચિત્ર, ચાર્ટ, ઓડિયો, વિડિયો અને એનિમેશન આમાંની કોઈપણ પ્રકારની માહિતીને આપણે ઉમેરી શકીએ છીએ, બરાબર? તો આ થઈ પ્રેઝન્ટેશન ઇમ્પ્રેસની અંદર આવતી વિવિધ પ્રકારની ઉપયોગિતા અને તેના વિશેની રજૂઆત. હવે આપણે Impress નામનો પ્રોગ્રામ શરૂ કરવાની અને બંધ કરવાની આ જે રીત છે એના વિશે જોઈએ. જો આપણી પાસે બે પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમમાંથી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો તેની અંદર Impress પ્રોગ્રામ શરૂ કરવા માટે આપણે સૌથી પહેલાં સ્ટાર્ટ મેનુમાં ઓલ પ્રોગ્રામ્સની અંદર ઓપન ઓફિસમાં ઓપન ઓફિસ Impress નામના વિકલ્પ પર ક્લિક કરીએ એટલે ઇમ્પ્રેસની પ્રોગ્રામ ઓપન થશે. બીજી રીત છે વિન્ડોઝ ઓપરેટિંગ સિવાયની ઉબન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો તેમાં આપણને એપ્લિકેશન નામનું બટન આપેલું હોય જે સ્ટાર્ટ મેનુની જગ્યાએ કાર્ય કરે છે, બરાબર? અને એપ્લિકેશનની અંદર ઓફિસ અને ઓફિસની અંદર આપેલું હોય છે open office dot ORG Impress, એ વિકલ્પ પર ક્લિક કરીને આપણે Impress પ્રોગ્રામને શરૂ કરી શકીએ છીએ. આપણી પાસે અહીંયા એક અને બે નંબરની બે જે કંઈ ઓપરેટિંગ સિસ્ટમ છે, બરાબર?
તો બંને પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમમાં Impress પ્રોગ્રામનો દેખાવ એટલે કે વ્યૂ અને કાર્ય કરવાની રીત એક સમાન જ હોય છે. એટલે કે તમે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ તરીકે વિન્ડોઝ એક્સપી અથવા વિન્ડોઝ સેવન, બરાબર, અને બીજી ઓપરેટિંગ સિસ્ટમ આપણી છે ઉબુન્ટુ લિનક્સ, તો તેમાં તમે કાર્ય કરો કે પછી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં કાર્ય કરો તો બંનેમાં એ પ્રોગ્રામનો દેખાવ અને કામ કરવાની રીત એક સરખી જ હોય છે. ફક્ત ઓપરેટિંગ સિસ્ટમની વચ્ચે જ આટલો તફાવત છે. હવે Impress પ્રોગ્રામને આપણે બંધ કરવો છે તો બંધ કરવા માટે ફાઇલ મેનુની અંદર એક્ઝિટ વિકલ્પ પસંદ કરાય અથવા Impress પ્રોગ્રામનું ટાઇટલ બારમાં ક્લોઝ બટન હોય તેના ઉપર ક્લિક કરીને, અને ત્રીજી રીત છે કીબોર્ડ ઉપરની અલ્ટર કી સાથે ફંક્શન કી નંબર ચાર, આ બંને કી એક સાથે પ્રેસ કરી આપણે Impress પ્રોગ્રામને બંધ કરી શકીએ છીએ. તો આજે આપણે Impress પ્રોગ્રામની સમજૂતી, ઇમ્પ્રેસની ઉપયોગિતા તેમજ Impress programme શરૂ અને બંધ કરવાની રીત આટલી થિયરી ભાગ નંબર એકમાં જોઈ, બરાબર? તો નવો પ્રોગ્રામ છે, નવું પ્રકરણ છે, તેથી દરેક વિદ્યાર્થી મિત્રો ભાગ નંબર એક બે વખત જુએ, વ્યવસ્થિત અભ્યાસ કરે. ઓકે, ચાલો, ગુડ બાય.